ભારત માતા કી. આ બહેનોએ ખાસ કરી ભૂગર્ભ ગટરની પણ વાત કરી છે. તળાવની અંદર નાવા ધોવા માટે તળાવમાં પગથિયાં.
શાળા પ્રવેશ મહોત્સવ પછી કરાવજો, પહેલા ગામમાં વેચાતું દેશી દારૂ બંધ કરાવો. આ શબ્દો છે ઓડુ ગામની મહિલાઓના, જેમાં આજે સ્થાનિક દસાડાના ધારાસભ્ય pk parmar શાળા પ્રવેશ મહોત્સવમાં ઓડુ ગામમાં હાજરી આપવા માટે પહોંચ્યા હતા. આ દરમિયાન મહિલાઓએ ધારાસભ્યનો ઘેરાવ કર્યો હતો. દેશી દારૂનું જે બેફામપણે વેચાણ ચાલી રહ્યું છે ગામમાં, તેના કારણે મહિલાઓ ત્રાહિમામ પોકારી ગઈ છે. આ ઘટનાના સંદર્ભમાં તેમણે એમએલએ સામે પોતાની હૈયાવરાળ ઠાલવીને શું વાત કહી, વિગતે વાત કહી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો ગુજરાતમાં daru bandi છે, છતાં અવારનવાર બુટલેગરો બેફામ બની ગુજરાતમાં દારૂ ઘુસાડતા હોય છે. વિદેશી દારૂ તો ઠીક, પરંતુ દેશી દારૂનું પણ દૂષણ એ જ પ્રમાણમાં જોવા મળે છે. ત્યારે આજે surendranagar જિલ્લાના દસાડા ખાતે ઓડુ ગામ આવેલું છે, ત્યાં શાળા પ્રવેશ મહોત્સવનો કાર્યક્રમ હતો. આ શાળા પ્રવેશ મહોત્સવના કાર્યક્રમમાં સ્થાનિક દસાડાના ધારાસભ્ય pk parmar પહોંચે છે. એ દરમિયાન ત્યાં સ્થાનિક મહિલાઓ પણ જોવા મળે છે. સ્થાનિક મહિલાઓ ધારાસભ્યનો ઘેરાવ કરે છે અને કહે છે, શાળા પ્રવેશ મહોત્સવ પછી કરાવજો, પહેલાં તમે ગામમાં દેશી દારૂનું વેચાણ ચાલી રહ્યું છે તેને બંધ કરાવો. સાથે જ મહિલાઓ સ્થાનિક પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠાવે છે અને ગંભીર આરોપો લગાવે છે કે પોલીસને હપ્તા પહોંચે છે એટલે પોલીસ કોઈ કાર્યવાહી નથી કરતી અને બુટલેગરો બેફામ બન્યા છે અને દેશી દારૂનું વેચાણ ગામમાં કરી રહ્યા છે, તેના કારણે યુવા પેઢી ઉપર તેની ખરાબ અસર પહોંચી રહી છે. મહિલાઓ નાની ઉંમરમાં વિધવા બની રહી છે. આ ઘટનાના હવે ઘેરા પડઘા પડવાની શરૂઆત થઈ છે. ત્યારે મહિલાઓએ શું રજૂઆત કરી છે, શું તકલીફો આ દેશી દારૂના વેચાણના કારણે તેમને પડી રહી છે તે સાંભળી લો.
બેન, શું નામ તમારું?
હંસાબેન.
બેન, શું કહેતા હતા, દારૂના હિસાબે શું થયું તમારે?
દારૂ પી પી નાના નાના છોકરા મૂકીને ઓફ થઈ ગયા.
કોણ ઓફ થઈ ગયું?
ઘરના.
કેટલો ટાઈમ થયો બેન?
1.5 વર્ષ.
તો શું કરવું જોઈએ દારૂનું?
બંધ કરવાનું વળી શું વળી?
પણ કેમ પોલીસ દારૂ બંધ નથી કરાવતી?
તે પોલીસ હપ્તા લઈને જતી રહે, દારૂ બંધ ના કરે પોલીસ એમને ખાવાનું લઈને જતા રહે હપ્તાના.
એટલો બધો દારૂ ગામમાં વેચાય?
બહુ વેચાય છે. નાના નાના છોકરા તો મોટા કરવાના મારે.
દારૂ.
બેન, શું કહેતા હતા ગામમાં?
આ દારૂ વિશે ને પાણી વિશે ને બધુંય.
કેમ ગામમાં બહુ દારૂ મળે?
બહુ શેરિયા શેરિયા વાળી દારૂ પી પીને બધે રખડતા જ હોય. હાથ પડે ને રોજ પોલીસ વાળા હપ્તા ખાઈને લઈને જતા રહે, કઈ બંધ નહીં કરાતા.
પોલીસ વાળા બંધ ન કરાવે?
અત્યારે તો હવે એવું થઈ ગયું ને, પોલીસ વાળા હપ્તાનું બહુ હપ્તા હોય એટલે લઈને જતા રહે. આ ગરીબ નું કોઈને જોવે પોલીસે? એમને 500 1000 દઈ દે એટલે પૂરું. આ બીજાની આખી જિંદગી નાની નાની બાયડી બચારી રંડાણ્યું બધું.
આપે સાંભળ્યા હતા, દસાડાના ઓડુ ગામની મહિલાઓ હતી, તેમણે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે, સાથે જ તંત્રની કામગીરી સામે પણ નારાજગી દર્શાવી છે. આ મામલાના સંદર્ભમાં દસાડાના ધારાસભ્ય pk પરમારનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓએ શું ખાતરી આપી છે? તેમણે પણ આ મામલે એસપીને આ સમગ્ર ઘટના બાબતે તેઓ રજૂઆત કરશે અને દેશી દારૂનું દૂષણ બંધ થાય તે માટે તેમના પ્રયાસો રહેશે તેવી વાત તેમણે ત્યાંના સ્થાનિક લોકોને આશ્વાસન આપતા જણાવી છે. તેઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
હાલ શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી મહોત્સવના કાર્યક્રમો ચાલી રહ્યા છે. ખાસ કરી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે 100% નામાંકન થાય, ડ્રોપ આઉટ રેશિયો ઘટે એના માટે એમણે શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી મહોત્સવ શરૂ કરેલા અને એના જ ભાગરૂપે શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમમાં ધારાસભ્ય તરીકે જવાનું થતું હોય છે અને એમાં જે ગામડાની અંદર નાના મોટા પ્રશ્નો હોય એ અમારી પાસે આવતા હોય છે. ઓડુ ગામે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં જવાનું થયું અને એમાં ખાસ કરી અને લોકોમાં શિક્ષણ પ્રત્યે જાગૃતતા આવે એના માટેની વાત મુકાઈ અને ખાસ કરી ગરીબીનું જે મૂળ છે એ વ્યસનની બદી છે અને એના સંદર્ભમાં વિષયો મૂકતા ત્યાંના હાજર બહેનોએ મારી પાસે રજૂઆત કરી હતી કે ઓડુ ગામે સાંજના સમયે ઘણા લોકો દારૂ પીતા હોય છે અને એના કારણે આ યુવાધન બરબાદ થઈ રહ્યું છે, અનેક બહેનો એ વિધવા બની રહી છે. આ દારૂનું જે પ્રમાણ છે એને ખરેખર સદંતર બંધ કરવો જોઈએ. આ રજૂઆત મારી પાસે આવતા જિલ્લા પોલીસ વડા એને મેં એ રજૂઆત કરી છે અને એમણે મને ખાતરી આપી છે કે ઓડુ ગામમાં તો દારૂ ટોટલ જે પીવાતો હશે, દેશી દારૂ જે બનાવતા હશે એને અમે તાત્કાલિક પકડી અને એના ઉપર એક્શન લેશું અને એ દારૂ બંધ કરાવવા માટેની એમણે ખાતરી આપી. એ સિવાય પણ સમગ્ર વિસ્તારની અંદર પણ જ્યાં જ્યાં આ દારૂની બદી છે એને અમે અમારી એલસીબીની ટીમ મોકલી કરી અને આ દારૂ બંધ થાય એના માટેના અમારા મારફતે પ્રયત્નો રહેશે અને ખાસ એમણે ખાતરી આપી છે કે આ તમામ જગ્યાએ દારૂ બંધ થાય એવી ખાતરી આપી છે. અને આજે પણ એક રેડ પાડી અને દારૂ એમણે પકડ્યો છે અને એક જણ પર એણે પોલીસ કેસ પણ કર્યો છે. એની પણ મને ત્યાંના સ્થાનિક પીઆઈએ અત્યારે હાલ જ જાણ કરી છે. એટલે ખાસ કરી અને આ દારૂની બધી છે એ મારા વિધાનસભા વિસ્તારમાં તો બંધ થાય એના માટે ઝુંબેશના સ્વરૂપમાં અમે કામગીરી કરી રહ્યા છે અને પોલીસ તંત્ર અને સરકાર, માનનીય મુખ્યમંત્રીશ્રી અને ગૃહમંત્રી પણ આ દારૂની બધીને દૂર કરવા માટે પ્રયત્નશીલ છે. આભાર.
આપે સાંભળ્યા હતા દસાડાના સ્થાનિક ધારાસભ્ય pk parmar. હાલ તેઓ જે શાળા પ્રવેશ મહોત્સવમાં પહોંચ્યા હતા, દરમિયાન દેશી દારૂની જે બુમરાળ ઉઠવા પામી છે, સ્થાનિક પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠ્યા છે. ત્યારે હવે સ્થાનિક ધારાસભ્ય pk parmar મેદાને આવ્યા છે અને આ મામલે તેમણે સ્થાનિક મહિલાઓને ત્યાંની જણાવ્યું છે કે આગામી દિવસોમાં આ દૂષણ દૂર કરવા માટે તેઓ કડક રજૂઆત કરવાના છે અને પોલીસને પણ આ મામલે તેઓ કડક હાથે કાર્યવાહી થાય તેવી વાત કરવાના છે. ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કે સુરેન્દ્રનગર જિલ્લાના દસાડાના ઓડુ ગામમાં જે બનાવ સામે આવ્યું છે તેને ફરી એકવાર ગુજરાતમાં દારૂબંધીના દાવાઓને લપડાક મારતો હોય તેવો કિસ્સો કહેવાઈ રહ્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.